જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં ને? આજે આપણે ગુરુ પૂર્ણિમાની વાર્તા કહીશું. અષાઢ સુદ પૂનમના દિવસે શિષ્યો પોતાના ગુરુનું પૂજન કરે છે અને ગુરુના ચરણે યથાશક્તિ ભેટ ધરે છે. ગુરુજી શિષ્યને આશીર્વાદ આપે છે. આ દિવસનું મહત્વ ગુરુ અને શિષ્ય વચ્ચે પ્રેમ વધારવાનું છે. તો ચાલો આપણે આવી જ એક ગુરુ શિષ્યની વાર્તા માણીએ. એક ગામ હતું. ગામમાં ગુરુ અને શિષ્ય રહેતા હતા. એક દિવસ તેઓ જંગલ તરફ જઈ રહ્યા હતા. જતા જતા રાત પડી ગઈ. તેથી શિષ્યએ ગુરુજીને કહ્યું કે આજે આપણે અહીં રોકાઈ જઈએ, સવારે આપણે આપણા ગામ તરફ જતા રહીશું. તેથી ગુરુ અને શિષ્ય એક ઘરનો દરવાજો ખખડાવે છે. તેમાંથી એક ગરીબ માણસ બહાર નીકળે છે. ત્યારે શિષ્ય તે માણસને પૂછે છે કે રાત વીતી ગઈ છે, તો અમે અહીં રહી શકીએ છીએ? ગરીબ માણસ હા પાડે છે. આમ ગુરુ અને શિષ્ય બંને ઘરની અંદર જાય છે. ત્યારે ઘરની અંદર જઈને જોવે છે તો તે માણસ ખૂબ જ ગરીબ હોય છે. ત્યારે ગુરુજી તેને પોતાની ગરીબીનું કારણ પૂછે છે. ગરીબ માણસ કહે છે, મારી પાસે જમીન છે. ત્યારે ગુરુજી પૂછે છે, તારી પાસે જમીન છે છતાં પણ તું કેમ આટલો બધો ગરીબ છે? ત્યારે માણસ કહે છે, ગામવાળા મને કહે છે કે તારી જે જમીન છે એ બંજર છે, તેમાં કશું જ ઉગતું નથી, તેમાં કંઈ પણ વાવેતર કરવું એ મોટી બેવકૂફી છે, આથી હું એમાં કંઈ વાવતો નથી. ત્યારે શિષ્ય પૂછે છે, તો પછી તારા ઘરનું ગુજરાન કેવી રીતે ચાલે છે? ત્યારે ગરીબ માણસ કહે છે, મારી પાસે એક ભેંસ છે જેનાથી મારા ઘરનું ગુજરાન ચાલે છે. આમ વાતો કરતા કરતા તેઓ સૂઈ જાય છે. ત્યારે અડધી રાત પડતા ગુરુજી તેના શિષ્યને ઉઠાડે છે અને પેલી ભેંસને લઈ અને જતા રહેવાનું કહે છે. આમ ગુરુ અને શિષ્ય એ ભેંસને લઈ ઘર છોડી નીકળી જાય છે. ત્યારે શિષ્ય શિષ્ય ગુરુને પૂછે છે કે આપણે કંઈ ખોટું નથી કર્યું? તે માણસ પાસે એક ભેંસ હતી તે પણ આપણે લઈ લીધી, હવે તે શું કરશે? ત્યારે ગુરુજી હસીને જવાબ આપે છે કે આ વાતની સમજણ તને દસથી પંદર વર્ષ પછી પડશે. આમ જોત જોતામાં દસ પંદર વર્ષ વીતી જાય છે.
હવે જે શિષ્ય છે તે મોટો ગુરુ બની જાય છે અને તેને દસ પંદર વર્ષ પછી પેલા ગરીબ માણસની યાદ આવે છે. તે વિચારે છે કે મારા ગુરુજીએ તેની સાથે બહુ જ ખોટું કર્યું હતું, લાવ હું તેની ખબર પૂછતો આવું. આમ તે ફરીથી પેલા ગરીબ માણસ પાસે જાય છે અને ત્યાં જઈને જુએ છે તો ત્યાં ઝૂંપડીની બદલે મોટો બંગલો હોય છે અને તે ખખડાવીને અંદર જાય છે. તે માણસને પૂછે છે કે મને ઓળખ્યો? ત્યારે માણસ હા પાડે છે કે હા, કેમ નહીં, હું તો તમને ઓળખું જ છું. જે દિવસે તમે જતા રહ્યા હતા એ દિવસે મારી ભેંસ પણ ક્યાંક જતી રહી હતી, તેથી મારી પાસે હવે મારી જમીન સિવાય બીજું કાંઈ વધ્યું ન હતું. ત્યાંથી મેં ખૂબ જ મહેનત કરી અને મારી જમીનમાં વાવેતર કરવાનું ચાલુ કર્યું. મારી જમીન હવે ફળદ્રુપ બની ગઈ છે અને આજે હું ગામનો સૌથી મોટો અમીર માણસ બની ગયો છું. આમ શિષ્યની આંખમાં આ સાંભળતા જ આંસુ આવી જાય છે. તેને ગુરુજીની વાત સમજાઈ જાય છે. આમ ગુરુજી હંમેશા મહાન હોય છે. તેમનું કહ્યું માનવું અને ગુરુજી પર ક્યારેય શંકા કરવી નહીં. ગુરુનો હંમેશા આદર કરવો. અસ્તુ. ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો દિખાય.